હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. ફરીથી એક આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગી ગયા છે 4:30 જેવું થઈ ગયું છે ને આપણે અત્યારે ટાઈમ મળ્યો તો વીડિયો બનાવવાનો. મેં લાવો, આપણા બહુ વીડિયો વાયરલ નથી થતા, વ્યૂ નથી આવતા, તો મેં કીધું મહેનત આપણે ચાલુ રાખી છે, હિંમત નથી હારવી મારે. ભલે વિડીયોમાં વ્યૂ ન આવે તોય આપણે વીડિયો કન્ટેન્ટ મૂકવાના છે. કાલે કાલ પ્રોબ્લેમ હતો, કારણ કે એટલા માટે કાલ વીડિયો નહોતો મૂકાણો. દરરોજ આપણે વીડિયો મૂકવાના છે. હાલવા હોય કે ન હાલે તોય આપણે ડેલી વીડિયો મૂકવાના. ડેલી મને એ કહેતા હતા કે ડેલી વીડિયો મૂકો ને તો હરે વ્યૂ આગળ વધે, એક હમણાં ન વધે વ્યૂ. એટલા માટે હે આપણે ટૂંક જ સમયમાં આપણી ચેનલ બનાવવાની છે મોટી કોમેડિયન ગમી એકાદી મૂર્ખોજની ચેનલ બનાવશું. બીજી એક ચેનલ બનાવીની છે. આમાં ચેનલ છે પણ આમાં સબસ્ક્રાઈબ ઓછા છે. આપણે નવી ચેનલ બનાવી છે, જૂની ચેનલ છે, આપણે એક નવી ચેનલ બનાવી. મિત્રો, તમારો બધા સપોર્ટ સાથ સહકાર રહ્યો તો કોમેડી તમે કન્ટેન્ટ એકાદું સારું આપો, કન્ટેન્ટ ઉપર દરરોજ આપણે ડેલી વીડિયો બનાવશું. હવે નક્કી કર્યું કે હવે પરફેક્ટ વિડીયોમાં કામ કરવું છે. એવું નક્કી કર્યું છે કે આપણે એક બહુ વિડીયોમાં થોડોક મજા આવે. મને શોખ એટલો છે મને પહેલાંથી કે વીડિયો બનાવવાનો, વાયરલ થવું અને ફેમસ થવું. એક કોઈના દમ ઉપર આપણે નથી જીવવું, કોઈના નોકરી ચાકર ઉપર રીતે નથી જીવવું. આપણે ખુદ મહેનત કરીને ખુદ આગળ વધવું છે. કોઈને સપોર્ટ કેવું કેવું કે નથી કેવું કે મને ભાઈ સપોર્ટ કરો યાર, સપોર્ટ કરો યાર મિત્રો, મને લાઈક કરો. આપણો વીડિયો જોયે ને મિત્રો ખુશ થાય એટલે બસ એક ફોલો કરી દે. આવી તો એટલું માગીશ કે ફોલો કરી દે, નાનું કરવું જ છે, જાજુ નથી માગતો તમારી પાસે હું કાંઈ તો.